અમદાવાદમાં વસતા પક્ષી પ્રેમીએ તેના ઘરે પાણીની, ખોરાક અને માળાની સુવિધા ઊભી કરી, જેથી આસપાસના વિસ્તારના પક્ષીઓ આવવા લાગ્યા. આજે આ પરિવાર ચકલી બચાવવા માટે શરૂ કરેલી કવાયતમાં ચકલીની સાથે ઘાસિયા મેદાનના પક્ષી શહેરમાં જોવા મળી રહ્યા છે. સ્વભાવે ચકલી જેવા લાગતું શ્વેતકંઠ પક્ષી પણ ચકલી સાથે આવ્યું હતું. આજે આ પરિવાર પાસે અનેક પક્ષીઓ સાથે શ્વેતકંઠ પક્ષીની મોટી સંખ્યામાં જોવા મળે છે.
અને ઓપન ગ્રાસલેન્ડ કે પ્લેન્સનું એ પક્ષી છે કે જે મોટે ભાગે અનાજ ઉપર નભે છે. એ અહીંયા હજુ પણ રેગ્યુલર આવ્યા કરે છે, જ્યારે ચકલીઓની સંખ્યામાં નોંધપાત્ર ઘટાડો થયો. પણ સિન્સ 2011 એ સંખ્યા હવે ધીમે ધીમે પાછી રિવાઈવ થઈ રહી છે. અમે લોકોએ 2009થી ચકલીઓને માટે સ્પેશિયલી ડિઝાઇન કરેલા માળા મૂકવાનું શરૂ કર્યું.
અમદાવાદમાં વસતા પક્ષી પ્રેમીને ત્યાં શ્વેતકંઠ મોટી સંખ્યામાં દેખાય છે, પણ ચકલીની સંખ્યામાં ઘટાડો નોંધાયો છે. ત્યારે ચકલીની સંખ્યા વધે તે માટે કોઈ પણ પ્રસંગ કે ફંક્શન હોય ત્યારે પાણીનું પાત્ર, પૂંઠામાંથી બનાવેલા માળા અને દાણા મૂકવાનું પાત્ર ભેટ આપીને ચકલી બચાવવાની કામગીરી શરૂ કરી હતી. આ પરિવારે ચકલી માટે છેલ્લા 10 વર્ષમાં હજારો કીટ આપીને લોકોને ચકલી બચાવવાનો સંદેશો આપ્યો છે.
તો એ રીતે જો આપણે બીજાને પણ આપીએ અને બીજાના ઘરમાં પણ આ રીતે બીજા બધા પક્ષીઓ આવતા થશે અને સ્પેશિયલી ચકલીઓ કે જે અત્યારે ખૂબ જ ઓછી થઈ રહી છે, તો આ બધી ચકલીઓને ફરીથી કઈ રીતે એની સંખ્યા વધી શકે એના પ્રયત્ન રૂપે અમે લોકોએ લોકોને bird feeders, bird water pots અને નેસ્ટ બોક્સીસ આપવાના શરૂ કર્યા.
નવતર અભિગમ સાથે એક પહેલ કરીને નાગરિકોને ચકલી બચાવવા માટે આ પરિવાર પ્રોત્સાહિત કરી રહ્યો છે. ત્યારે જો દરેક લોકો આ રીતે ચકલીને બચાવવા માટે પહેલ કરે તો જરૂરથી લુપ્ત થતી ચકલીઓને બચાવી શકાશે. કેમેરામેન શ્રેણિક મહેતા સાથે ગૌતમ શ્રીમાળી, GSTV, Ahmedabad.